Rajkot માં સમૂહ લગ્નના વિવાદને લઈ અને પૂર્વ સાંસદ રમેશ ધડુકે આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું. તેમણે કહ્યું કે દીકરીઓની કરિયાવરમાં દેવાના બહાને આયોજકો પૂર્વ સાંસદ પાસેથી 28 મિક્સર લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. પૂર્વ સાંસદ પાસેથી આ પહેલા પણ આયોજકો કરિયાવરના નામે વસ્તુ લઈ ગયા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. ચંદ્રેશ છત્રોલા સહિતના આગેવાનો સામે કડક કાર્યવાહી કરવા માટે રમેશ ધડુકે પણ હવે માંગ કરી છે.
પણ આવું જે કૃત્ય કર્યું છે એ દુઃખની છે. અને આવા લોકો ઉપર જ્યારે સમૂહ લગ્ન કરતા હોય તેવા લોકો ઉપર પરમિશન લઈ અને સમૂહ લગ્ન કરે, આયોજકો કોણ છે એનો ખ્યાલ રાખવો જોઈએ. એટલે ફરીવાર આવી કોઈ ઘટના ન બને અને કોઈ પણ દીકરીઓના લગ્ન હોય અને છેલ્લી ઘડીએ આવું બનાવ બને તો એ.